Leading health care provider લાઈફસ્ટાઈલ વેલનેસ centre દ્વારા અમદાવાદમાં પ્રથમવાર હાઇપરબેરિક ઓક્સિજન થેરાપી, એચબીઓટી નો પ્રારંભ કર્યો છે. લાઈફસ્ટાઈલ વેલનેસ સેન્ટર થકી આ અદ્યતન નોન ઇન્વેસિવ સારવાર વિકલ્પ હવે અમદાવાદ શહેરમાં લોકોને ઉપલબ્ધ થઈ છે. હાઇપરબેરિક ઓક્સિજન થેરાપી એ એવી પદ્ધતિ છે જેમાં દર્દીને ખાસ તૈયાર કરેલા પ્રેશરાઇઝ ચેમ્બરમાં શુદ્ધ ઓક્સિજન શ્વસન કરાવવામાં આવે છે. લોહીના પ્રવાહમાં ઓક્સિજનની સાંદ્રતામાં વધારો શરીરની કુદરતી સારવાર પ્રક્રિયાઓને વેગ આપે છે. એટલું જ નહીં, આ થેરાપી વિવિધ એક્યુટ અને ક્રોનિક કન્ડિશનની સારવારમાં ફાયદાકારક સાબિત થઈ છે. આ સારવાર diabetes wound, radiation injury, carbon monoxide poisoning, ગંભીર anaemia, crush injury, skin graft failure જેવી સ્થિતિમાં લાભદાયી સાબિત થઈ છે. આજે આ માત્ર તબીબી ઇમરજન્સી માટે નહીં, પણ ઓક્સિડેટિવ તણાવ ઘટાડવા, કોષીય પુનર્જીવન અને સામાન્ય તંદુરસ્તી સુધારવા માટે પણ અપનાવવામાં આવી રહી છે.